નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે કપડાં કઈ રીતે વોશિંગ મશીનમાં ધોવા અને કેટલા પ્રમાણમાં કેપેસિટીમાં લેવું, કેટલા મેમ્બર છે તમારા ઘરે અને કેટલા કેપેસિટીની લેવું. તો આ જે વોશિંગ મશીન છે એ 10 કેજી છે, 10 કેજી. તમારે મોટું ફેમિલી હોય, 8થી 10 મેમ્બર માટે તમે આરામથી 10 કેજી યુઝ કરી શકો છો. કપડાં કઈ રીતે ધોવા, full automatic top load washing machine છે, 10 કેજી. એનું મોડલ નંબર છે TSD10SWP અને બ્લેક ફિનિશિંગમાં મોડલ છે, મેટ ફિનિશિંગ આવશે અને તમે જોઈ શકો છો, ફાઇવ સ્ટાર રેટિંગનું મશીન છે. તો આપણે સમજીએ વોશિંગ મશીનને કઈ રીતે યુઝ કરવું અને તમે કઈ રીતે આને ચલાવી શકો છો અને કઈ કઈ રીતે આમાં તમારે કપડાં ધોવા. તો સૌ પ્રથમ તમે જોઈ શકો છો, અહીંયા 10 કેજી લખેલું છે, પ્લસ એલજી બ્રાન્ડ છે, લોગો. પ્લસ અહીંયાથી તમારે મશીનને ઓન કરવાનું રહેશે. આ આખો તમારે પેનલ આવી જશે, કઈ રીતે તમારે યુઝ કરવું. તો ડેલીના જે તમારે કપડાં હોય છે એ અહીંયાથી મશીન ઓન કરવાનું રહેશે. ડેલીના જે નોર્મલી કપડાં છે, તમારે નોર્મલ સાયકલ પસંદ કરીને અહીંયાથી તમારે સાયકલ સ્ટાર્ટ કરી દેવાની છે અને અહીંયા તમારે વોશ મિનિટ બતાવશે, કેટલા મિનિટમાં કપડાં તમારા ધોવાઈ જશે એ અહીંયા બતાવશે. મિત્રો, ડ્રમની વાત કરીએ તો અહીંયાથી તમારે ડોર ઓપન કરવાનું રહેશે, ત્યારબાદ તમને અંદરનો ડ્રમ જોવા મળશે. તો આ તમારે અંદરનો ડ્રમ આવી જશે. તો ડ્રમ તમે જોઈ શકો છો, એકદમ સ્ટેનલેસ સ્ટીલ અને આ જે સ્ટેનલેસ સ્ટીલ અને એકદમ ફ્રી આવશે તમારે ટર્બો ડ્રમ. ડ્રમ તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી ફેરવી શકો છો, ડાયરેક્ટ ડ્રાઈવ મોટર આવે એ પ્રમાણે સ્ટેનલેસ સ્ટીલ. પછી અહીંયાથી ટર્બો આવી જશે, જેમાંથી કપડું ઘસાશે અને એકદમ તમારે વોશ ક્વોલિટી એકદમ સારી આવશે. અહીંયા જેટ સ્પ્રે આવી જશે. અહીંયાથી તમારે ડિટર્જન્ટ એડ કરવાનું રહેશે, પાવડર તમે અહીંયાથી એડ કરી શકો છો. પ્લસ આ આવી જશે તમારે ડિટર્જન્ટ લિક્વિડ યુઝ, અહીંયા તમે એડ કરી શકો છો. પ્લસ અહીંયાથી તમારે અહીંયા સોફ્ટનર આવી જશે, કપડામાં સ્મેલ લાવવા માટે તમે સોફ્ટનર અહીંયા યુઝ કરી શકો છો. પ્લસ અહીંયા લખ્યું છે ડિટર્જન્ટ અને સોફ્ટનર અને મોડલ નંબર તમે અહીં જોઈ શકો છો. અને આ આવી જશે ફિલ્ટર. આ તમારે અઠવાડિયે 15 દિવસે આ ફિલ્ટરને સાફ કરવાનું હોય છે. તમે જોઈ શકો છો, અહીંથી સાફ કરી અહીંયાથી રૂસા બધું, અહીંયા કચરો બધો ભેગો થશે, એ સાફ કરી પાછું અહીંયાથી તમારે જોઈન્ટ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, 10 કેજીનું કેપેસિટી છે અને આમાંથી તમે આરામથી 18થી 20 કપડાં એડ કરી શકો છો.
અને હાઇડ્રોલિક ડોર આવી જશે. હાઇડ્રોલિક ડોર આસાનીથી તમારે બંધ થશે ધીમે ધીમે અને એકદમ કોઈ પણ ડોરને નુકસાન નહીં થાય. અને ટફન ગ્લાસ આવી જશે, એમાં બહારથી તમે કપડાં વોશ થતા હશે તમે જોઈ શકશો બહારથી જ. અને એલજી ડાયરેક્ટ ડ્રાઈવ મોટર આવશે, ડાયરેક્ટ ડ્રમ સાથે કનેક્ટ હશે મોટર, તો તમારી વોશ ક્વોલિટી એકદમ સારી આવશે. નોઇઝ લેવલ એકદમ સાયલન્ટ વોશ આવશે, અવાજ આવશે જ નહીં આમાં, તમને ખબર જ નહીં પડે કે વોશિંગ મશીન ચાલુ છે. અહીંયા તમે જોઈ શકો છો કે ટર્બો ટેકનોલોજી આવી છે. કપડાની ફરતે તમારે પાણી અને ડિટર્જન્ટ મિક્સ થશે અને કપડાનો ગમે એવો મેલ હશે એ બધું ક્લીન કરી નાખશે. અહીંયા તમે જોઈ શકો છો ટર્બોસ ટેકનોલોજી. પ્લસ આપણે જોઈ લઈએ, નોર્મલ આવી જશે, એઆઈ વોશ આવી જશે, ક્વિક વોશ આવી જશે, એલર્જી કેર આવી જશે, જેન્ટલ આવી જશે અને ડાઉનલોડ આવી જશે. નોર્મલી રેગ્યુલર કપડાં તમારે નોર્મલમાં વોશ કરવાના છે. એઆઈ વોશ આવી જશે, કપડાને ચેન્જ કરશે, એ રીતના કેપેસિટી પ્રમાણે કપડાં લોડ કરશો. પછી ક્વિક વોશ આવી જશે, 5થી 6 કપડાં હોય અને તમારે 25થી 30 મિનિટમાં આસાનીથી કપડાં ધોવાઈ જશે, નીસવાઈ જશે અને સુકાઈ જશે. એલર્જી કેર બીમારીના કપડાં છે, તમે બીમાર લોકો હશે ઘરમાં, એના કપડાં અલગથી તમે વોશ કરી શકો છો. બેક્ટેરિયા છે એ 99.99% નાશ થઈ જશે. જેન્ટલ વોશ આવી જશે, જેમાં સાડી છે, હળવા કપડાં છે, એ બધા એમાં તમે વોશ કરી શકો છો. ડાઉનલોડ સાયકલ એ તમારે છે અલગથી એપ્લિકેશન આવે છે, થિંક્યુ એપ્લિકેશન. ઘરે રાઉટર હોય તો, આ વાઈફાઈવાળું મશીન છે, ઘરે રાઉટર હોય તો થિંક્યુ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને મોડલ કનેક્ટ કરી રાઉટરમાં અને એપ્લિકેશનમાં મોડલ તમારે આ નાખવાનું છે, મોડલ નંબર, એટલે તમારે આ જે પેનલ છે એ ડાયરેક્ટ મોબાઈલથી ઓપરેટ કરી શકશો. 10 યરની મોટરની વોરંટી આવશે, ઇન્વર્ટર ડાયરેક્ટ ડ્રાઈવ મોટર આવશે. પ્લસ આવી જશે ટફલિનનો ઓપ્શન છે. ક્વિક વોશ અને ડાઉનલોડ બે એકસાથે દબાવશો એટલે ટફલિન આવશે. ટફલિન મતલબ કે આ ડ્રમ છે એ તમારે સાફ કરવાનું રહેશે, જે અઠવાડિયે 15 દિવસે અહીંયા બધા ડ્રમમાં મેલ જામી જતો હોય છે, એના લીધે તમારે કપડાની ક્વોલિટી એટલી બધી બેટર ન આવતી હોય, તો તમે ટફલિન કરીને ખાલી અહીંયાથી ડિટર્જન્ટ પાવડર જે યુઝ કરવાનો હોય તો યુઝ કરી શકો છો. કપડાં એડ નહીં કરવાના. ટફલિન એકદમ અત્યારે જેટલું ચમકે છે એવું જ તમે ટફલિન કરશો ત્યારે મશીન ચમકશે. એટલે જે કપડાની ક્વોલિટી છે એકદમ તમારે જે પહેલાં નવું લીધું હોય ત્યારે આવતી હશે એવી જ ક્વોલિટી એકદમ કપડામાં સારી જોવા મળશે. પ્લસ અહીંયા ડિલે એન્ડ ટાઈમ આવી જશે, તમે ટાઈમ ઓટોમેટિક સેટ કરી શકો છો, ગમે ત્યારે તમારે ઓટો ચલાવવું હોય મશીને તો સેટ કરી શકો છો. અહીંયા આવી જશે વોટર લેવલ આવી જશે, વોશ મિનિટ આવી જશે, રિન્સ ટાઈમ આવી જશે અને સ્પિન મિનિટ આવી જશે. એ તમારે અલગથી એડ કરવું હોય તો કરી શકો છો. વોટર લેવલ છે, પાણીનું લેવલ તમારા કપડાં પ્રમાણે તમે સેટ કરી શકો છો, વોશ મિનિટ સેટ કરી શકો છો, રિન્સ ટાઈમ સેટ કરી શકો છો. ખાલી તમારે કપડાં નીચોવવા તો પણ કરી શકો છો. સ્પિન ટાઈમ છે, કપડાનો સુકવવાનો ટાઈમ તમારે નક્કી કરવો હોય તો એ પણ કરી શકો છો. ઇન્વર્ટર ડાયરેક્ટ ડ્રાઈવ મોટર આવશે, 10 વર્ષની મોટરની વોરંટી આવશે અને 2 વર્ષની ફૂલ વોરંટી આવશે. તો તમે જોઈ શકો છો આખો મશીનનો લુક, કઈ રીતનું મશીન છે, એકદમ બ્લેક મશીન આવશે અને એઆઈ ડાયરેક્ટ ડ્રાઈવ મોટર છે. ઇનબિલ્ટ હીટર આવી જશે. ગરમ પાણીથી તમે કપડાં વોશ કરી શકો છો. ટર્બોડમ ટેકનોલોજી આવી જશે, ટર્બો વોશ ટેકનોલોજી છે. તો એકદમ કપડાને કઈ રીતે વોશ કરશે અંદર ડ્રમ, એ કપડાની જે તમે જોઈ શકો છો, એકદમ કપડું ક્લીન થઈ જશે અને ક્લીન થઈને કપડું ડ્રાય થઈને ઓટોમેટિક તમે બહાર ડ્રાય કરીને બહાર કાઢી શકશો. જોઈ શકો છો, આ છે મશીન 10 kg એલજીનું, એકદમ સારું મશીન છે અને મોટી ફેમિલી માટે તમે આને આસાનીથી યુઝ કરી શકો છો. તો એની સાથે આપણે ઇન્સ્ટોલ કરવા માટે તમારો ટેન્ક છે એ 10 ફૂટ, 7થી 10 ફૂટ ઊંચો હોવો જરૂરી છે. જેટલું આમાં પાણીનું પ્રેશર સારું હશે એટલું તમારી કપડાની ક્વોલિટી એકદમ સારી આવશે. અને આ તમે ઇનલેટ પાઇપ છે, એમાં એસેસરી સાથે આવે છે ઇનલેટ પાઇપ. પછી આવી જશે આઉટલેટ પાઇપ આવી જશે, જે કપડાને ડોળ કાઢવા માટે તમે આઉટલેટ પાઇપ યુઝ કરી શકો છો. પ્લસ એમાં એક રેટ કાર્ડ આવી જશે. રેટ કાર્ડ તમારે મશીનની નીચે સેટ કરવાનો રહેશે. ઉંદર નહીં માટે મોટરમાં તમારે કંઈ પ્રોબ્લેમ ના વધે એના માટે આ રેટ કાર્ડ ટેકનિશિયન ઇન્સ્ટોલ કરશે. સાથે આ બુક આવી જશે વોશિંગ મશીનમાં, ઓનર્સ મેન્યુઅલ, વોશિંગ મશીનની મેન્યુઅલ બુક આવી જશે, જેમાંથી કઈ રીતે મશીનનો ઉપયોગ કરવો ઇન્સ્ટ્રક્શન આખું આપેલું છે. તમે મશીનમાં તમે જોઈ શકો છો, આ બુકને તમે રીડ કરીને મશીનને આરામથી યુઝ કરી શકો છો. પ્લસ તમારે આમાં પરચેસ કરશો, રિલાયન્સ ડિજિટલમાં પરચેસ કરશો તો સારી પ્રાઇસમાં આ મોડલ તમને મળી જશે આરામથી. રિલાયન્સ ડિજિટલ અમરેલીથી આરામથી તમે વિઝિટ કરી શકો છો અને 2 વર્ષની ફૂલ વોરંટી, 10 વર્ષ મોટરની વોરંટી, પ્લસ એક્સ્ટ્રા વોરંટી કરાવવી હોય તો પણ તમે રેસ્ક્યુની સર્વિસ કરાવી શકો છો. તો આ તમે ટોટલ 5 વર્ષની એક્સ્ટ્રા વોરંટી તમે કરાવી શકો છો. એકદમ 5 વર્ષ માટે તમારી વોશિંગ મશીનની લાઈફ સારી રહે અને વોશિંગ મશીન તમે લોંગ ટાઈમ વાપરી શકો અને વોરંટી પણ તમને રિલાયન્સ ડિજિટલ અમરેલીમાં મળી જશે. તો તમે રિલાયન્સ ડિજિટલ લાઠી રોડ વિઝિટ કરી શકો છો આ મશીનને લેવા માટે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવો વિડીયો તમને એક નવા મશીન સાથે બતાવીશું, ત્યાં સુધી વિડીયોને લાઇક કરવાનું ભૂલતા.